અબુધાબીમાં બનેલા હિન્દુ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો પહોંચી રહ્યા છે. દર શનિવાર અને રવિવારે અંદાજે 50,000 લોકો આવી રહ્યા છે. અબુધાબીમાં બીએપીએસ હિન્દુ મંદિરે જાહેર ઉદ્ઘાટન પછીના પ્રથમ રવિવારે 65,000 યાત્રાળુઓ અને મુલાકાતીઓનું આશ્ચર્યજનક મહામહેરામણ દર્શન માટે ઉમટી પડ્યું હતું. મંદિરના સંભાળ રાખનારાઓનું કહેવું છે કે મંગળવારથી રવિવાર સુધી દરરોજ સાંજે 7:30 વાગે સ્વામિનારાયણ ઘાટ પર ગંગા આરતી કરવામાં આવે છે, જેમાં 1500થી 2500 જેટલા ભાવિક ભક્તો હાજર હોય છે. મંદિરનું ઉદ્ઘાટન 14 ફેબ્રુઆરી 2024ના દિવસે પૂજ્ય મહંત સ્વામી મહારાજ અને ભારતના પીએમ નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારથી 29 ફેબ્રુઆરી સુધી સામાન્ય જનતા માટે મંદિર બંધ રાખવામાં આવ્યું હતું અને 1 માર્ચથી મંદિરને સામાન્ય જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. એક મહિનામાં 3,50,000 ભક્તો અહીં પહોંચ્યા હતા. સોમવારે આ મંદિર સામાન્ય લોકો માટે વિશેષ પૂજા માટે બંધ રહે છે. માર્ચ મહિનાની વાત કરીએ તો આ અબુધાબી બીએપીએસ હિન્દુ મંદિર માટે અલ નાહયાન બસ સ્ટેશન, એટલે કે અબુધાબી સિટીનું મુખ્ય સ્ટેશન થી બીએપીએસ હિન્દુ મંદિર વચ્ચે બસ સેવા શરૂ કરવામાં આવી હતી અને શનિવાર અને રવિવારના દિવસે એક્સ્ટ્રા બસની પણ સુવિધા કરવામાં આવી છે. તારીખ 8 માર્ચ મહાશિવરાત્રિના શુભ પ્રસંગે અબુધાબી મંદિરમાં ભગવાન શિવજીની શિવલિંગ મૂકીને તેનું પૂજન વિધિ કરવામાં આવી હતી, જેમાં હજારો હિન્દુઓ અને ખાસ શિવ ભક્તોએ મંદિરમાં દર્શન કર્યા હતા. તારીખ 22 માર્ચના દિવસે શ્રી શ્યામ પ્રેમી પરિવાર, અબુધાબીના 600થી વધુ ભક્તો ઘટોત્કચના પુત્ર બર્બારિકના સ્વરૂપ શ્રી ખાટું શ્યામ બાબાને તેમની ભક્તિ અર્પણ કરવા અબુધાબી મંદિર ખાતે ભેગા થયા હતા અને વિશેષ ભક્તિ અર્પણ કરી હતી. 24 માર્ચ ધૂળેટીના દિવસે મંદિરને વિશેષ રૂપસે રંગોથી અને અલગ અલગ હોળીને લગતું ડેકોરેશન કરીને શણગારવામાં આવ્યું હતું. 25 માર્ચના દિવસે અબુધાબી મંદિરના બીજા ખંડમાં શ્રી રાધા કૃષ્ણ ભગવાન બિરાજમાન છે, ત્યારે કૃષ્ણ ભક્તોએ વિશેષ ભજન કીર્તન ગાઈને તેમની ભક્તિ અદા કરી હતી. 1 એપ્રિલે સ્વામી અયપ્પન સત્સંગ મંડળે અબુધાબી હિન્દુ મંદિર ખાતે 14મી પંગુની ઉત્તરમની ઉજવણી ભક્તિગીતો, પ્રદર્શન અને વિવિધ ધાર્મિક વિધિઓ સાથે કરી હતી. આ અબુધાબી હિન્દુ મંદિરમાં તમામ હિન્દુ અવતારો અને દેવોની મૂર્તિ છે. તેથી યુએઈમાં વસતા તમામ ભારતીયો અને સનાતનીઓ આ મંદિરના દર્શન માટે આવે છે. જો તમારા માંથી કોઈએ આ મંદિરના દર્શન કર્યા હોય તો કોમેન્ટમાં જણાવો અને તમને આ મંદિર કેવું લાગ્યું એ પણ જણાવજો.